અરે હું શું કહું, ભગવાને તને આટલી બધી ભોળી કેમ બનાવી?
હમ. કેમ કે તમે મને ગમાડી શકો એટલા માટે.
અને ભગવાને તને આટલી બધી સુંદર કેમ બનાવી?
તમે મને ગમાડી શકો એટલા માટે.
અને ભગવાને તને આટલી બધી મૂર્ખી કેમ બનાવી?
હું તમને ગમાડી શકું ને એટલા માટે.
મને જવા દેજે, નકર મારી ખેંચ ખેંચ કરશે આ.
હલો. હા, હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તો મારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ, લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ. બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને. બસ, નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.